ટીનાજીએ વાવેતર સારું કર્યું, મગ અને બધું વાવેતર. આ વખતે ભાજ્યો સારો મળ્યો. અરે ડુગુ, તારા કાકો જઈ જા.
હા, આખો કોમ કર્યું.
જા બોલા તાય.
હાલત બોલીને આવું.
અરે ઊભો થઈ જા, ગાડી મેલીને ઊભો થઈ જા.
કોકો કોકો.
અલ્યા ડુકુ.
છૂટ હો છૂટ.
કોણ આવ્યું વગે બોલ.
છૂટ હો છૂટ.
શેઠ આયા હે? હેડ તો હું આવું. હા, શેઠ આયા. હું ખેતરમાં કામ કરતો હતો પણ હવે કામ પડી પેલું પડશે. અમારા ડુગલું કે શેઠ આયા, શેઠ આયા. શેઠ છે કે કોઈ બીજું કોક છે, મારે જોવું પડશે. હવે અહીં જવું તાણે શેઠ હોય તો હળો જોઈ લઈએ. આ બાઈક તો શેઠનું પડી છે, બાઈક શેઠ લઈને આયેલા લાગે છે, મોય બેઠા લાગે રૂમમાં. હળો તાણે શેઠ જોડે જવું, શેઠ શું કહે છે. હા શેઠ.
આવો ટીનાજી આવો.
હા હા.
બેહો.
શેઠ અહીં છે, બેહવા હું બરોબર છું.
જો.
હા.
હરા બધી આપણે હારી છે.
હા હા.
બરોબર.
બરોબર.
અને તમારું કામ પણ મને ગમે છે.
હા.
અને આ બોર તમને હું સંભાળવા આલી દઉં છું.
હા.
હવે મારે જવાનું છે બહાર, તો હું 4-5 મહિના સુધી આવું નહીં. બરોબર? તો તારી જવાબદારી ભાઈ તમને આલું છું.
હા.
આ ઢોરાની, જમીનની, બોરની, અને તમે વફાદારથી સંભાળજો.
હા.
બરોબર? સંભાળજો ને?
એટલે એ ડુગલો, આ બાજુમાં ખાખડા વગર પેલો શેઠ હારું લોટો ભરતા. હા બોલો શેઠ.
અને ઈમાનદારીથી કામ કરવાનું.
હા હા.
બીજા લોકોની વાતોમાં ના આવવાનું. બરોબર?
તમારે કહેવું નહીં પડે શેઠ.
હા, કોઈ
મારી ઈમાનદારી, હું કેટલા વર્ષથી કામ કર્યું. પહેલા આપણે તમારે પેલા એ બોર ઉપર કરતો હતો, હું તમે આ બોર ઉપર લાયા મને. તમને મારો વિશ્વાસ હતો ત્યારે તમે મને લાયા છો ને.
બરોબર છે, વફાદારી છે, પણ તારા નામની કોઈ રાડ ના આપી જુઓ.
હા, ના આપવા દે શેઠ.
બરોબર?
હા
લો.
લે આ ડુગુ આવી શેઠને પાણી હલાવે, મોય ઓગળીઓ કાઢીને લાવ્યો છે તું તો.
લો તમે ઓટો.
અલ્યા પણ હું લેવા જુ પાણી?
તમે લઈને તો આવ્યો તો.
અલ્યા ડુગુ લે ધોઈને બીજો પડતા લે હેડ ફેર વગે ભરી લાવવાનો. આવો ને આવો ચાલતો રે.
બેહો તમે, બેહો, વાંધો નહીં, બેહો બેહો.
ના ના શેઠ, હું બરોબર છું ભાઈ. આ છોકરો થોડો છે ને મન બુદ્ધિ નો છે આપણે.
હા, એ તો મને ખબર છે, ગાડી ચલાવતા હતા મન બુદ્ધિનો મને ખબર છે. તમારા વધારાનું ભરાઈ ગયું છે છોકરું,
એ અમારો છોકરો છે ને થોડો એને મગજ શક્તિ ઓછું કોમ આલે છે.
પણ તમે એની સેવા કરજો.
હા, એને હું હાથું છું.
ચાલે તો મન બધી મન બધી, બરોબર.
હા,
અને કોઈ કોઈને વધારાના માણસો ના પીવા દેતા, બરોબર.
નહીં બેવા દે શેઠ. હા હા હા, બરોબર.
અને તકેદારી રાખજો. હો, લા પેલા થોડું ફોન લે જાય લે.
લો. હા, લાય લે. હા, હવે સુધર્યો. લે રમતું હોય ગાડી લઈને શેઠો.
લો ટીનાજી, તમે નીકળો, બરોબર?
હા,
મારે મોડું થાય છે.
એવું છે.
હા, અને તમે સંભાળજો, બરોબર?
હા તો હા, તમારે કહેવું નહીં પડે.
એ હા, હું નીકળું.
હા
કાકા ગોળ.
ના ટીનુજી,
હા
ટીનુજી,
હા ભાઈ બોલો.
શું કરો?
આ ખાતર ભેળવું છું.
કાકા ગોળ ખાવ? એ કાકા
બોલો.
લાવ તો મને દો ખાતર.
ગોળ ગોળ
અલ્યા એ ગોળ નહીં ડુગુ, તું શેઠો રંબા હે.
જાણો.
આ ગોળ છે, ખાતર ખાઈને મરી જાય હે. શેઠો પેલું કરો, શેઠો રંબા.
હું કહેતો તો ખાતર આલો તાર મને થોડું બે નંબરમાં, હું તમને આલું થોડા પૈસા.
હા બોલો. એટલે પકાજી, આ ખાતર હું કોઈ વેચવા નહીં. આ શેઠ મારા વિશ્વાય આ બોર ને બોર બધું આ બધું રહ્યું ને મારા પરોહે મેલીને ગયા
તે બધું ભરોસો મેલ્યું હોય તમારા એના બે બે નંબર ધંધો કરતા રહેવાનો હોય.
છે.
શેઠને થોડી ખબર પડવાની છે કે હું એ વેચી માર્યું.
એવું બે નંબરનું મેં કર્યું હોત ને તો હું આવી જ પાવડા ના કૂટતો હોત, અત્યારે હું કરોડપતિ હોત પકાજી.
આ બે નંબરની કર્યું હોત ને તો આજના પાવડા ના ગુટતા હોત, સારી ગાડી ગોળેલી ગાડી લઈને ફરતા હોત.
પણ મારે ઈમાન વાત સાચી છે, પણ મારે ભલે મારે મજૂરી કરવી છે પણ મારે ઈમાનદારીનો રોટલો ખાવો છે. મારે એવું હરમનું નથી જોતું પકાજી.
હવે આ જમાના જતા રહ્યા ઈમાનદારીના રોટલાના ખાવાના. હું વાત કરું પીનુજી તમારું, આ થોડો હાલો હવે હમણાં બે નંબરમાં તો થોડા તમારા પૈસા વાપરે એવા ના જ હોય.
પણ ના ના પકાજી, એવું ના કરાય. જો એક વાત કહું, શેઠને જેટલી વિશ્વાસ છે, જેટલો મારા ઉપર ભરોસો હશે, ત્યારે મારા જવાબદારી ઉપર આખો બોર ને આ 45 વીઘા જમીન એમની મન નહીં આલી ગયા હોય કોઈ. વાત કરો,
મારી વાત સાંભળો, તમે કોઈ શેઠિયો તમારા પર જોઈ જો સાહેબ, એ આલશે મને આલશે તો થોડી શેઠને થોડી ખબર પડવાની કે મારા ભાજ્ય ખાતર વેચી માર્યું હોય.
જોઈ જવો કે ના જોઈ જવો? જો પકાજી એક વાત કહું, મારે કશું આલવું નહીં. તમે મને સલાહ આલ્યા વગર તમે જતા રહો. જો મને મારું કામ કરવા દો.
હા.
એવા તો કેટલાય આવે હોય રોજ દાડા.
આ બાજ્યને મને લાગે હવે ગાઢવો પડશે, એનો પગ જ ગાઢવો પડશે મારે.
ટીનાજીને હરા હારી પડી ઈંડા હરા ને. હા, મગની શાકો આવી. થોડી ઘેર લઈ જો શાક કરે એ તો ઘેર બધા રાજી થઈ જાય કે આજ મગની શાકોનું શાક કર્યું. આ ત્રણ દાડાથી બટાકા ખવરાય ખવરાય કરે એ ઘેર. આ મૂકું હારી.
એટલે એ ડુગુ, આ શું કરે? આ કેમ પાણી બંધ કરી નાખે તું?
પાણી બંધ કરું.
એટલે પાણી નહીં બંધ કરવું, જા આપણે શેતમ જાજી તું કોઈ હોય જોતા.
હા. એ કાકા, શું કરો?
હા, ઓ બધી કે આ શાકો વેણતો તો
શું કરો? બધી વેણી નાખો. મારા કાકો કામ કરે કરે કરે, બધી વેણી નાખો.
લેતા ને ઘેર હોય તો.
સારું, હાલ જ લઈને આવડો.
હા,
અહીંયા ભેંસો પાઈ નાખું, ભેંસને પાણી પાઈ દઈએ. લે પાણી પી લે, પાણી પી લે જા. મારી બેટી બીવાય છે આજ તો મારાથી. આ કોક પાણી જી લાગે છે.
એ કાકા, થેલી આલજો, પેલો કાકા શેકો વેણવી.
આ હું કીધું મારી પાડી જેમ ભડકે, પણ ઓને પાડીને ભડકે થાય, ડુગુને પાડીને.
થેલી આલજો, શેકો વેણવી, પેલા કાકા કીધું.
ચિયા કાકો?
હું કઈ ના આવ્યો, તમે શેકો બધી વેણી નાખો, થેલી આલો.
એટલે આ બધી નથી વેણાવાની, તું અમને આમ ભેળાઈ નાખે. પેલા શેઠે મને ભરોસા ઉપર રાખ્યા છે, તારા લીધે તો મારે નીકળવું પડશે. બધી ઠેલી નહીં તો મને ડાયરેક્ટ શેતમ જવા દે ને, ઠેલી શો પડી.
થેલી આલો, થેલી. હેડો દણ.
હા ડુગુ આડું તો મારો બેટો વાકી કેડી મંડ્યો. એટલે લઈ ડો, નહીં વેણવાની તો ચમ વેણો છો?
ચમ નહીં આવવાની યાર? આ તમારો છોકરો કઈ ગયો ના
એટલે મારો છોકરો તો ગોડો છે.
ગોડું ઈ નહીં, તમે હો એ તો આવે બચારો શેકો વેણવાની તો કીધી કોક ને.
એટલે આ એને તો મગજ કોમ નહીં હાલતું ને, તમને આમ થોડું શરમ જેવું છે કે નહીં? ડાયરેક્ટ વેણવા મંડી પડો છો.
તો
કાકા, આપણે વેણવી ના પડી હો વેણતા.
એટલે તને ખબર ના પડે, તું બોલે નહીં, મને તો મગજ જેવું નહીં.
અરે થોડી લઈ જો શાક કરવા માટે, વધારે નહીં જોતી મારે.
એટલે પણ તમે શાક કરવા લઈ જાઓ, વાત સાચી છે. આ શેઠ મને જેટલી ઈમાનદારીથી આખો 45 વીઘાનો બોર આખો હુંપીને ગયેલા છે, અને તમારે જેવા રોજના રોજ એક બે એક બે પેસે જ જોઈએ છે આવીરજી. હું આવા કેટલા ઘાટતા રહું, તમે નીકળો હોયથી એના કરતે બોલ્યા સાલ્યા વગર.
તમારી કોઈક દવા કરવી પડશે બોલવું.
એટલે હેડ, તું એ જોડે રહીને ભેળાવાનું કરે છે કે શું લ્યા? પેલો શેઠ આપણે ગાડીમાં છે એક તો હું એટલે શેઠને ખબર પડે તમારી ઈમાનદારીનું શું થાય?
તો કાકા, આપણે વેણવી ના પડી.
આટલા વર્ષથી હું આ બોર ઉપર રહું છું.
ફોન પાછું કરી દો અને પછી ભેંસો દોઈ નાખો. આપણને શેઠે વિશ્વાસ એ રાખ્યા છે, કોમ ઈમાનદારી કરવું પડે. શેઠને એમ લાગે જો થોડી આવી જાય તો શેઠને કેવું લાગે કે જો ભાજી કેવું ખરાબ રાખે છે, એના કરતા સાફ સફાઈ રાખવી. બધા પોટલા બોટલા પાછા કરી દઉં. હવે ભેંસ દોવાનો ટાઈમ થયો છે, ભેંસો દોઈ નાખું તાણે. ભેંસો દોઈ નાખીએ. લા ડુગો.
હા બોલો કાકા.
ડોલ લાય ને તું હેડ, આપણે ભેંસો દોવાની છે. દાડો આસંબા થયો ને હવે આપણે ભેંસ દોઈ નાખું.
તો
હા, હું ભેંસ દોઈ નાખું.
હા.
બરોબર.
હા, તબેલાથી દૂધ લેતા આવું અને હવે તબેલે જવું, પણ ભાજ્યો કોઈક બદલાઈ ગયો એવો લાગે. પહેલા વાળો નહીં, બે નંબરીઓ નહીં. હાર્યો હાલશે. અરે મારે વળી આમ પૂછવું તો ખરા વાળું હાલ હતો. ઓ, કેમ છો, મજા?
હા હા, મજામાં.
તો પેલા ભાઈ હતા ચોઈ ગયા?
એ ભાઈ તો જતા રહેલા હશે. ક્યાં ભાઈ?
ઓય યાર, પેલા ભાઈ રહેતા ને ભાગ રાખતા ને.
એ તો અમે નહીં ઓળખતા એને તો.
એ જતા રે લાગે.
હા,
દૂધ જોવે આપણે.
દૂધ તો ના મળે.
લે, આ દરરોજ અમે અહીંથી દૂધ લઈ જન.
કાકા આપણે હાલો ભરાવા ના જવું પડે ડેરી.
એટલે તને ના ખબર પડે, તું બંધ થાકી. આ પેલા શેઠ આપણે વિશ્વાસ મેલીને છે ને, એવી રીતે આપણે જેને તેને હાલતું થાવ.
ના, આ સોડી તમારી?
મારે મારો છોકરો હે,
આ તો સોડી ગયા છે બાલ બોધ્યા ભલા આદમી.
એ થોડો મનબુદ્ધિ નો છે મારે થોડો.
મન બુદ્ધિ નો હોય પણ તમારે કદાચ હોશિયાર હે. દૂધ તો હાલવાનું કે હે.
એ તો એને જો ખબર પડે છે કે ચમચમ થાય છે આ બધું.
લે આ ભલા આદમી 20 ના 30 હાલો.
તમે વીહના તિહાલો વાત સાચી છે. હું આ શેઠના ઈમાનદારીથી કામ કરું છું યાર.
લે આ ઈમાનદારીનું ટૂપસું લાગે. આ ઈમાનદારીમાં તો તમે સાયકલ લઈને ફરતા છો.
કાકા હાલ દઉં કાકા, બિસ્કિટ ખાવા થાય મારો.
એટલે આપણે સાયકલ ગાડી બરોબર છે, તને ના ખબર પડે. આપણે ઈમાનદારીથી જે રોટલો ખાય ને એમાં મજા છે.
જો હા, હમણાં કાકા પેલો ભાજ્યો હતો ને, બે નંબરનું ઘણું કર્યું.
હા,
બે નંબરમાં તો એક ગાડી લઈને ફરતો હતો. એને તો ખેતરમાંથી બધું એરંડા બારોબાર ભરાયા, ખાતર ને બધું બારોબાર આલ્યો. એટલે દૂધે હું દરરોજ મારે લેવા આવતો તો આલી તો દૂધ 30 ના 40 આલો.
એના ચાલી આલો, પણ મારે એક રૂપિયાનું એ દૂધ નહીં આલવું. તમે નીકળવાનું કરો. એવા તો અમે ઈમાનદારીથી જ કામ કરો છો. હોય અમારા શેઠ ઉપર મને વિશ્વાસ છે.
એટલે
તમે નીકળવાનું કરો.
હોબળો હોબળો, ઈમાનદારી તો ઈમાનદારી બાવા થઈ ગયા.
ના, તમે આયા છો ને ભાવા થઈ જાય એમાં અંદર શેઠ વચ્ચે તાચી રહ્યો હે.
એટલે આ શેઠને કેટલો વિશ્વાસ છે મારા ઉપર. આ 40 વીઘા જમીન છે, આ બોર છે, આ તબેલો છે, આ બધું મારા પરોહે મેલીને ગયા છે.
એ ગોડા, તું સમજે?
કાકા, આ દો, આપણે વાપરવા થાય પૈસા.
એટલે ભાઈ, વાત સાચી છે, આપણે વાપરવા શેઠ કંદી લઈ લેવું. આપણે બહી 500 શેઠ એમ વાપરવા આલી દીધી. ગોડા, તું 100 રૂપિયા દૂધ હાલમાં સારું થઈને મારી આબરૂ ખવડાવે ને મારી ઇજ્જત. કાકા, તમે જતા રહેજો, મારો છોકરો છે, મારો બેટો હઠ ચાલે છે.
જા જા, તો તું એકદમ સાયકલ લઈને જિંદગી રવડી.
મારે સાયકલ એ ગાડી બરોબર છે, હેડ.